મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીરડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અત્યારે ભાઈ બાપા આવી રહ્યા છે. અમે બધા તો આવી ગયા છે, 4-5 દિવસ થઈ ગયા અને બાપા છે ને આવે છે. તમને લેવા ઊભો છો ને આવે છે બસમાં, તો ફોન આવી ગયો કે આવી જજે. આપણે નેશનલ હાઈવે ઉપર ગાડી લઈને ઊભા રહી ગયા છીએ. હવે આવે ને એટલી રાહ જોઈએ છે કે હવે કેટલીક વારમાં આવે. દાલ બાટીનો પ્રોગ્રામ જો, આમને બધું સલાડ ને બ્લાડ ને આવ્યા વેતક બાબુ મહેમાની.
હા, જલસો આવે ગયો.
હા, બે માંથી આવ્યા વેતક દાલ બાટી.
આજ આજ મને પૂગ્યો ને આ દાળ બાટી બરબાર બરબાર.
વાહ ભાઈ વાહ.
મજા મજા આવી ગયો. અડધા ભાઈ છે, અડધા ભાઈ નો પ્રોગ્રામ છે.
આણદા ભાઈ પ્રોગ્રામ છે મહેમાન.
એમાં લીલી ડુંગળી મારે મારી હતી, પણ એ હવે મગુબીને લઈ લીધી.
હા,
હવે કાલે ખબર પડે કે દે કે ના દે, ગઈ મારી.
અચ્છા એવું. તો અત્યારે જો લખુભાઈ, રામ રામ ભાઈ, કે મજામાં?
રામ રામ ભાઈ. હો, મજા મજા ભાઈ. જો દાળ બાટી પ્રોગ્રામમાં દઈ દે મસાલો, બીજું હું.
હા, વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
અને આમદાભાઈ લીવા આશીર્વાદ દઈને વાર વાર આવા દાળ બાટી ખબર આવ્યા કરે.
હા હા હા, જો દાલ બાટી મસ્ત.
હવે કઈ જાજુ બોલતા મને આવડતું નથી.
ના ના ના, ઘણો ઘણો એટલું ઘણો.
ઘણો બોલો, એટલી ઝડપી ફાટી ગઈ, બોલ કે.
પુનાભાઈ જય માતાજી ભાઈ,
જય માતાજી ભાઈ, જય
હવે
કેમ ભાઈ મજામાં?
માતાજી.
દાળ નાખી દે કિરણ.
મજામાં મજામાં હો, એ લહેર હો.
તો બસ લેર હોય તો ભાઈ. તો દાલ બાટી જો, દાલ બાટી ને અહીંયા મગુબેન નાનો, જય માતાજી,
કદી ખાતા ના આવડે હવે.
જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ મજામાં?
મજામાં મજામાં હો, એ મોજ.
તો બસ મોજ હોય તો જો હાલો ફટાફટ છે ને ખાઈ.
મારે
ઢીંગુબાઈ ને મામાને ઘેર હોળી કરવા જઈ રહ્યા છે. તો ઢીંગુબાઈ હમણાં દસેક દિવસ સુધી દેખાવાના છે નહીં. તો ઢીંગુબાઈ જય શ્રી કૃષ્ણ બેટા. આબરો અહીંયા ખાય તો આબરો અહીંયા જબરા જબરા આબરો અહીંયા ખાય. મામાને ઘેર જવું હોળી કરવા કા જે.
ઉતાહણી ઉતાહણી કહેવાય ગોડા.
હા, શું કહેવાય?
ઉતાહણી કરવાનું.
તો મેં શું કીધું?
તું હોરી કરવાનું.
હા
આ ઈ તો મોય તો હોરી જ કેતા, હવે વળી આ સુધારો થઈ ગયો ને એટલે ઉતાહણી ગઈ એમ.
હા, અચ્છા એવું છે કા, સરસ.
હા,
જો હાલો તો અત્યારે જો પાછા ઢીંગુબાઈને હોળી કરવા કા, હોળી કર ઉતાણી, સોરી ઉતાણી કરવા જાય.
ઉતાહણી ઉતાહણી.
તો લખુભાઈ રામ રામ, કે મજામાં ભાઈ?
રામ રામ ભાઈ. હો, મજા મજા.
તો બસ. અને રામ રામ બાપુ, રામ રામ મહેશ, કે મજામાં?
રામ રામ ભાઈ, રામ રામ. મોજે દરિયા હો.
તો આજ કેમ તમે ત્રણે ત્રણ ભેગા થઈને દાંત કાઢો?
એ આ એક વિડીયો આ હે ને જોઈને.
એક જોયા જેવો છે તે હું ના પાડું, આ મૂકવો નથી આ વિડીયો, તો આ કે મૂકવો છે.
હા, ક્યાં દેખાડ?
હા, એક ભાઈ કેતો
આ ક્યાં જુનાગઢ નું છે?
હા, જુનાગઢ મેળા ગયા હતા ને, મેળા ગયા ને આપણી જગ્યામાં બેઠા હતા.
આવા નાટક કર્યા હતા. ઓલા આ પાંદડીયું હમણાં મેં પ્રિયાંશીને પહેરાવી હતી, એ પાંદડીયું હતી.
હવ આવો નાટક.
હા, એ પાદળી લીધી હતી ને, આ મેળે ગયા હતા, આપણે જગ્યામાં બેઠા હતા.
હા.
મેં કીધું આ કેવી લાગતી છે, તો આની વિડીયો ઉતારી લીધો.
હા હા, એવું છે.
બસ.
તો મહેશલાલ તેડવા આવ્યા છે ભાણેજને એમ ને?
યસ, તેડી જ આવી હવે.
હા, તેડી જ આવી છે એમ. તો અમને બધાને હક નહીં થાય તી દહક દી અમારે શું?
ભાઈ તમે આવો મળવા, કાયમ આવજો.
હા,
ત્યાં ક્યાં પાલો છે?
હા, પલો છે નહીં જાજો.
પલો છે નહીં, વાત સાચી છે.
વિડીયો કોલ કરજો, અમે કેમ કરતા એમ.
હા હા, એ વાત સાચી છે. હવે એ રીતે
અમે છે ને અહીંયા રાખી દે હું દીકરાને બકરીનું દૂધ પાસું.
હે હે ઢીંગુભાઈ,
હા, બકરીનું દૂધ પાસું દીકરાને.
હે ઢીંગુભાઈ, હે ઢીંગુભાઈ,
આમ જતા
અરે હા. તો અત્યારે જો કેરીનું બધું કચુંબર, અમારે દહીં ભેગવાનું આથણું સીધી ભાઈ, દહીં રોટલા લણ ચટણી હારે.
આ જતા દહીં ભેગા. આ ખાટકી છે હવે, ખાટક્યું કહેવાય, ઝીણી ઝીણી હોય.
શું કહેવાય, નાની નાની કેરીઓ આવે એનું સરસ.
હા,
લ્યો હાલો, તો અહીંયા બધી તૈયારી થઈ રહી છે ને ચા નું કામ ચાલુ છે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કે મજામાં?
ઓ આજ તો બહુ જ મજા.
આજ બહુ મજા છે એમ?
ઓ આટો દેવા જાવ
આટો દેવા જાઓ એમ? સારું, ઢીંગુભાઈ મૂકતા જાઓ.
તો થાય મૂકતા જ રાખીએ જ અહીં.
હા હા હા, તો હવે એ રીતે.
જીનુબેન મારે ખાલી એક એને પેટ ભરાવામાં જરૂર પડે, બાકી પડતી હે નહીં.
હા હા, તો હાલે હાલે, એ વાત રાઈટ છે.
એનું સેટિંગ કરી લ્યો એટલે. હા,
તો અત્યારે જો દૂધ થઈ ગયું છે ને, આ બધા છે ને બેઠા છે, જોઈ લ્યો. બેટા આવજો,
બાય. તાતા કે બધાને તાતા.
આવજો,
ડાયો દીકો હતો નથી માં, મોઢું સડાઈ ગયો, મોઢું સડાઈ ગયો દીકો, મોઢું સડાઈ ગયો માં, કેમ મોઢું સડાઈ ગયું? ડાયો દીકો.
આવજો બેટા.
હવે જોઈએ.
તાતા.
હા,
દાદા હું ધ્યાન પડ્યો, દાદા હું ધ્યાન પડ્યો.
રોકાવું આય તાર, હે રોકાવું માં. ડાયો દીકો છે.
આવજો બેટા. 10 દિન કે બાદ મિલેંગે, 10 દિન કે બાદ
જો
વેલા વેલા આવી જા.
મિલેંગે, 10 દિન કે બાદ મિલેંગે.
સારી એમાં ધ્યાન છે. ઓડલી ઓડલી માં દીકરાની. હાલો દઈ જાય ગાડીમાં દીકરાની.
જઈ રહ્યા છે બધા, જઈ રહ્યા. આવજો સાહેબ.
લે આ તો આર્મી બારો નીકળ્યો.
સીતારામ.
સીતારામ. હો, 5X માં ઉતારું હો. આ
હું વાત તો મારે આમ શું કહેવાય, મોટું ચોખ્ખું આવતું હશે ને.
હા,
પૈસા વસૂલ છે ભાઈ. આમ યુટ્યુબમાં તમે આ રીતે જોયા રાખ્યો તો 5x માં ઉતારે એવા ફોન લીધા રાખે વરે વરે યુટ્યુબની કમાણીમાંથી.
પૈસા વસૂલ. તો હા, તો એ વાત રાઈટ છે. અરે ડોન આવ્યો, અરે ડોન, હું હાલે ડોન, મજામાં ને? ડોન હો, હેંદવાનો ડોન. ને જોઈ લ્યો, પાર્ટી બધી ઊભા છે બધા. આમ એકવાર જોઉં, એકવાર આમ જોઉં, એકવાર આ બાજુ જોઉં. મિત્રો મંડળ માં બધા આમ જોઉં એકવાર. ઊભા રહેજો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ હો. હા, very good, very good, very good. જો હા, આરવભાઈ બહાર આવ્યા છે.
આ તારીઓ નીકળ્યો બારો જો.
આરવભાઈ દીદીને આવજો કેવા આવ્યા છે.
આર્યાભાઈ હમણાં વરરાજા બનશે, પછી તલવાર લઈને જાશે.
હા, હમણાં છે ને વરરાજા બનવાના છે ભાઈ.
તલવાર લઈને જાશે. મારા સામું જોઈ કે આ ડોહીનો અવાજ વધો છે.
હા હા
ગરજ હોય ને તો ના બોલાવું, નકર બોલાવું.
હા.
Bye bye.